Diwali આવે છે.
હા, તો શું કરું? કોઠી ભરીને ફૂટું?
અરે, હું વિચારું છું આજે તમારી રજા છે તો ડીમાર્ટ જતા આવીએ.
જરાય નહીં હો, તું ખોટા ખર્ચા ના કરાય યાર.
હું તમને ખોટા ખર્ચા કરાવું છું?
હા.
ક્યારે ખોટા ખર્ચા કરાયા મેં, બોલજો જરા.
હજુ 2 જ દાડા થયા છે બકા, ઓફિસ થી આવ્યો તો હું તરત જ તું મને ડીમાર્ટ લઈને ગઈ હતી. એક ચાનું પેકેટ લેવાનું છે ખાલી એમ કરીને તું મને લઈને ગઈ અંદર ને જે 3 કલાક તે મને ફેરવ્યો છે, અને 3 કલાક ફેરવ્યા પછી બે જોડી ચપ્પલ, ત્રણ ડ્રેસ, એક કુકર, કપ રકાબીનો સેટ અને એક નોનસ્ટિક કઢાઈ લઈને તમે કાઉન્ટર ઉપર પહોંચ્યા. અને આટલું લીધા પછી તને સંતોષ ના થયો તો 10 રૂપિયાની થેલીમાં બધું ભરીને ઘેર લેતા આવીએ. ના, મેડમે લીધી નવી સુટકેસ, એમાં બધું ભરીને ઘેર લાયા, ખાલી કરી 2 દાડ સુટકેસ ભાઈને પધરાવી દીધી.
હા, તે પાછી આપી જશે. અને હું આ મહિનાની વાત કરું છું, આ મહિને મારો એક રૂપિયાનો ખર્ચો નથી.
હા, તે ક્યાંથી હોય પણ, હજુ હાલ તો મહિનો ચાલુ થયો છે, આજે 5મી તારીખ છે. દિવાળી આવતા આવતા તો તું મારી કિડની હોત કાઢી લે.
એટલી જ તકલીફ હોય ને તો આજ પછી મારા પાછળ એક રૂપિયા ના ખર્ચતા.
શું થયું બકા?
બેલેન્સ પતી ગયું છે.
Ride with the mob, Hamdulillah. Check in with me, do your job.
કરી દો ને.
હટ.